નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vishvagram Vidhyapith Vishvagram Shaikshanik Sankul વડાલની યુટ્યુબ ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. ધોરણ 9 સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર 10 સરકારના અંગોની અંદર આપણે છેલ્લા વિડીયોની અંદર રાષ્ટ્રપતિ, એમની લાયકાત, એના કાર્યો, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, એની શું સત્તા છે, ત્યારબાદ રાજ્યપાલ અને ત્યારબાદ મુખ્યપ્રધાન એટલે કે જે તે રાજ્યના મુખ્યમંત્રી વિશેની આપણે છેલ્લા વિડીયોમાં વાત કરી. આજે આપણે વહીવટી તંત્ર એટલે કે વહીવટી કારોબારી વિશે વાત કરીએ. સરકારના મુખ્ય ત્રણ અંગની અંદર જે આપણે વાત કરવાની છે એમાં છેલ્લો મુદ્દો વહીવટી એટલે કે વહીવટી તંત્ર. સરકારના મુખ્ય ત્રણ અંગોની અંદર આપણે વાત કરી હતી ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. તો એમાં વહીવટી તંત્ર, રાજકીય કારોબારી જુદા જુદા ક્ષેત્રોમાં નીતિઓ ઘડે છે, જેનો વિગતપૂર્ણ કાર્યક્ષમતાથી અમલ કરવાનું કાર્ય વહીવટી તંત્ર કારોબારીનું છે. વહીવટી કારોબારી રાજ્ય કારોબારીની નીતિ વિષયક બાબતોમાં સલાહ સૂચન આપે છે, જરૂરી માહિતી અને આંકડા પૂરા પાડે છે. જોકે રાજકીય કારોબારી તેમની સલાહ અનુસાર વર્તવા બંધાયેલ નથી. તો જે વહીવટીની વાત છે કે સરકાર કોઈ પણ પ્રકારનું નીતિ અથવા તો કોઈ પણ પ્રકારનો નિયમ બનાવી દે છે, પછી એનો અમલ કોને કરવાનો હોય છે? એટલે કે કારોબારીને. કારોબારી એ નાગરિકો પાસે એ વસ્તુ જે કાંઈ નિયમ છે તેનો અમલ કરાવડાવે છે. એમાં ખાસ કરીને રાજ્ય કારોબારી છે એ નીતિ કદાચ ઘડી લીધી, સરકારે કંઈ કોઈ પણ પ્રકારની નિયમો બનાવ્યા, તો રાજકીય કારોબારી જે છે એની સલાહ અનુસાર વર્તવા બંધાયેલ નથી, કારણ કે જે વહીવટી કારોબારી છે એની પાસે પણ અમુક સત્તાઓ હોય છે અમુક અમુક નિયમોમાં. નીતિઓ, કાયદાઓ ગમે તેટલા સારા અને લોક ઉપયોગી હોય, પરંતુ જો તેનો અમલ વહીવટી કારોબારી દ્વારા અસરકારક અને સંતોષકારક રીતે ન થાય તો તેનો હેતુ માર્યો જાય છે. એટલે કે સરકારે કોઈ નિયમ બનાવ્યો અને જો એના અમલદારો એટલે કે કોઈ પણ પ્રકારના અધિકારીઓ જો એનો વહીવટ અસરકારક ન કરે અથવા તો સંતોષકારક કામગીરી ન કરે તો જે નિયમ બનાવ્યો છે એ નિયમ છે તે ફેલ જાય છે.
આમ નીતિ ઘડતરમાં અને નીતિના અમલીકરણની સતત ચાલતી પ્રક્રિયામાં કારોબારીને વહીવટી તંત્રનું પીઠબળ પૂરું પાડે છે. અનેક ક્ષેત્રોમાં નિષ્ણાંત, વ્યાવસાયિક કુશળતા અને અનુભવ ધરાવતા તજજ્ઞ અને બાહોશ સનદી અધિકારીઓ એટલે કે વહીવટી કારોબારી એ સરકારની કરોડરજ્જુ સમાન છે. જિલ્લા કક્ષાએ વહીવટી વડા તરીકે કલેક્ટરને નીમવામાં આવે છે. તેમની કચેરી જિલ્લા સેવા સદન ખાતે આવેલી છે. તેઓના નિષ્ણાંત જ્ઞાન, વહીવટી સૂઝબૂઝ, બહોળો અનુભવ, દીર્ઘદ્રષ્ટિ, વહીવટી ક્ષમતાના કારણે તેઓ કાર્યક્ષમ વહીવટ કરી શકે છે. સરકારના અંગોમાં રાજ્ય કારોબારી લોકોના કલ્યાણ અને સુખાકારીની ચિંતા અને ચિંતન કરતા મગજ સમાન છે, જ્યારે વહીવટી કારોબારી એ તેના હાથ પગ છે. બંને વચ્ચે નિખાલસ મૈત્રીપૂર્ણ સંબંધો એ રાજ્યના સુશાસન અને વિકાસની પૂર્વ શરત છે. તો વહીવટી કારોબારી અને રાજ્ય કારોબારી એટલે કે રાજકીય કારોબારી, એ બંને જો મૈત્રીપૂર્ણ અથવા તો નિખાલસ ભાવથી કોઈ પણ પ્રકારનું કામ કરશે તો રાજ્યનો અથવા તો દેશનો સારામાં સારો વિકાસ થશે, સારું શાસન થશે. સરકારની સત્તા અને પ્રભાવ અમલદારશાહીમાં વધુ કેન્દ્રિત થવા લાગ્યા છે. તુમારશાહી, લાગવગ, સગાવાદ, ભ્રષ્ટાચાર, અપ્રમાણિકતા, બિનકાર્યક્ષમતા, ગેરરીતિઓ, જવાબદારીઓમાંથી પલાયન થવાની વૃત્તિ એ અમલદારશાહીની અનિષ્ટો છે. તેથી તેને રોકવા માટે વહીવટમાં તકેદારી પંચ, લોકપાલ કે લોકાયુક્તની જરૂર વધતી ગઈ છે. લાંચ રૂશ્વતની બદી રોકવા માટે ગુજરાત સરકારે લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો એટલે કે એન્ટી કરપ્શન બ્યુરો નામે એક અલગ વિભાગ શરૂ કર્યો છે અને ટોલ ફ્રી નંબર 1800 2334 44 44 જાહેર કરીને પ્રજાની ફરિયાદોને આવકારવાનું ખુલ્લા મને સ્વીકાર્યું છે. તો એક બીજો પણ એક મુદ્દો મૂક્યો છે કે ધીમે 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 કાર્યક્ષમતા ઘટતી જાય છે, કાર્યમાં થોડુંક સગાવાદ આવે છે, લાંચ રૂશ્વત આવે છે, ભ્રષ્ટાચાર આવે છે. આવું ન બને એટલા માટે એક લોકપાલ, તકેદારી પંચ, લોકાયુક્તની પણ માંગ વધી છે અને શરૂ પણ થઈ ગયું છે. તેમ છતાં એક એન્ટી કરપ્શન બ્યુરો એટલે લાંચ રૂશ્વત વિરોધી એક વિભાગનું શરૂઆત કરી. એમાં જે કોઈ ફરિયાદ કરે કે આ જગ્યાએ લાંચ કોઈ અધિકારી લે છે, તો એને પકડવાનું કામ આ એન્ટી કરપ્શન બ્યુરો નામની જે વિભાગ છે એનું કામ છે.
દેશમાં જુદા જુદા રાજકીય પક્ષોની સરકારો હોવાથી તેઓ સાથેના વહીવટમાં રાજકીય તટસ્થતાની અપેક્ષા વહીવટી તંત્ર પાસે રાખવામાં આવે છે. તેઓ દ્વારા રાજ્યની અનેક વિકાસલક્ષી યોજનાઓ અને કાર્યક્રમોનો અમલ કરીને સરકારની વિકાસ યાત્રાની ગતિ સાતત્યપૂર્ણ રીતે જાળવી રાખવામાં મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. તો આપણું આ મહત્વનું અંગ એટલે કે વહીવટી તંત્ર. એને પછીની વાત કરીએ સ્થાનિક કક્ષાએ શાસન વ્યવસ્થા. આપણે જે ગામમાં રહીએ છીએ, જે જગ્યાએ આપણે રહીએ છીએ, તો એ જે જગ્યાએ કોઈ પણ પ્રકારનું શાસન હોય, એટલે કે સરકાર જે કંઈ કામ કરે છે તે એને આપણે સ્થાનિક સ્વરાજ્ય કહીએ છીએ. અને સ્થાનિક કક્ષાએ એક શાસનની વ્યવસ્થા કોણ સંભાળે છે? જેમાં વહીવટી તંત્ર પણ છે અને રાજકીય વિભાગ પણ છે. એને જોઈએ આપણે. કેન્દ્ર સરકારની અનેકવિધ જવાબદારીઓની વચ્ચે એક જ સ્થાનેથી સમગ્ર દેશનું સંચાલન કરવું અત્યંત કઠિન અને કપરું છે. સરકાર કેન્દ્રમાંથી બેઠા બેઠા નાના નાના ગામડાઓની અંદર, છેવાડાના ગામડા આપણા સુધીનું વહીવટ કરવું થોડુંક અઘરું પડે છે, કે કઠિન પડે છે, તો એ શક્ય નથી. એટલા માટે વિવિધ સમસ્યા, વિભિન્ન જરૂરિયાતો, અપેક્ષાઓ, વિપુલ વસ્તીની અનેક આકાંક્ષાઓના સુચારુ અને સ્વીકાર્ય ઉકેલ સમયસર થાય તે હેતુસર સત્તાનું વિકેન્દ્રીકરણ કરવામાં આવ્યું છે, જે થકી વહીવટી સરળતા, સુગમતા અને કરકસરભર્યા વહીવટ અર્થે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનો ઉદ્ભવ થયો છે. એટલે કે એક સેન્ટરમાંથી, એટલે કે કેન્દ્રમાંથી નાના નાના ગામડામાં, છેવાડાના ગામડામાં, દૂરના ગામડા સુધી વહીવટ કદાચ શક્ય ન બને, એટલા માટે એક સ્થાનિક સ્વરાજ્યની એક વિભાગ ઊભો કર્યો, સંસ્થા ઊભી કરી. ગામ હોય, નગર કે મહાનગરોનો વહીવટ પોતાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સ્થાનિક સ્તરની સમસ્યાઓમાં થાય તેને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા કહે છે. ઉદાહરણ તરીકે આપણું નાનું ગામડું છે, ગામડામાં પાણી આવતું નથી, રોડ રસ્તા ખરાબ છે, લાઇટની સુવિધા નથી, સફાઈ કામ બરોબર થતું નથી, તો આપણે કેન્દ્ર સુધી એની ફરિયાદ કરવાની જરૂર નથી. શું કામે? કેમ કે આપણા ગામડાની અંદર ગ્રામ પંચાયત છે, આપણા વોર્ડની અંદર ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે એ આપણા ગામનું તમામ પ્રકારનું ધ્યાન રાખે છે, તમામ પ્રકારની જરૂરિયાતો, સગવડતાઓ, તમામ પ્રકારની આપણને સુવિધાઓ પૂરી પાડે છે. તો આ એક કામનું વિકેન્દ્રીકરણ થઈ ગયું. ભૌગોલિક પ્રાદેશિક વિસ્તારને વહીવટી સરળતા ખાતર વિભાજિત કરીને તેને સ્થાનિક જવાબદારી તેમજ કાર્યોની સોંપણી કરીને વહીવટ સોંપવામાં આવ્યો છે. તદનુસાર દરેક શહેરી વિસ્તારોમાં નગરપાલિકા, મહાનગરપાલિકા અને મહાનગર નિગમ એટલે કે મેગા સિટી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે. તે જ રીતે ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત મુખ્યત્વે હોય છે. મોટા મોટા શહેરો હોય તો ભલે અને નાનું ગામડું હોય તો ભલે, દરેક જગ્યાએ સ્થાનિક સ્વરાજ એટલે કે સ્થાનિક વહીવટ સંભાળવા માટેની એક સંસ્થાઓ શરૂ કરી છે.
સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના વહીવટ થકી ગ્રામ કક્ષાએથી ચૂંટણી, મતદાન, ફરજો, હકો, જવાબદારી, વહીવટ અને સત્તાધારી કે વિરોધ પક્ષની ભૂમિકાની તાલીમ મળે છે. વાસ્તવિક સ્વવિકાસની તક મળે છે. આ સંસ્થાઓમાં યોજનાઓના અમલમાં કાયદાની વિસંગતતાથી નીચલા સ્તરે ઊભી થતી સમસ્યાઓને સમજીને ઉપલી કક્ષાએ અમલમાં મૂકતા પૂર્વે પૂરતી કાળજી, ચકાસણી અને સુધારણાને અવકાશ રહે છે. તેથી જ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ લોકશાહીની તાલીમ શાળા અને વહીવટ સુધારણાની પ્રયોગશાળા કહેવાય છે. 1992માં સમગ્ર દેશમાં એક સરખા પંચાયતી રાજ અને શહેરી સ્વાસ્થ્યની સંસ્થાઓ અસ્તિત્વમાં આવી. તો આ આપણું સ્થાનિક સ્વરાજની વાત થઈ. ત્યારબાદ પંચાયતી રાજ્યનું ત્રિસ્તરીય માળખું. એમાં પેલું ગ્રામ્ય કક્ષાએ સૌથી પહેલું પંચાયતી રાજમાં સૌથી પહેલું નાનામાં નાનું જો કોઈ એક માળખુંમાં શરૂઆત થતી હોય કોઈ પણ પંચાયતી રાજની, તો સૌથી પહેલું છે તે ગ્રામ્ય કક્ષાએ. ગ્રામ્ય કક્ષાએ સ્વશાસનની સંસ્થાઓ કઈ કઈ સંસ્થા ગ્રામ્ય કક્ષાએ કામ કરે છે તે, તો સૌથી પહેલાં તો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, એ ત્રિસ્તરીય માળખું કહેવાય એને. પ્રત્યેક સંસ્થા નીચેથી ઉપર પરસ્પર સંબંધોથી જોડાયેલી છે. પંચાયતી રાજના તમામ સ્તરે સ્થાનિક વિકાસ કાર્યો, યોજના અને કલ્યાણલક્ષી કાર્યક્રમો આ સંસ્થાઓ વધુ કાર્યક્ષમ રીતે પાર પાડી શકે તે માટે તેમને જરૂરી નાણાકીય સહાય અને સાધન સામગ્રી સ્વરૂપે સહાય પ્રાપ્ત થાય છે. ગામડાની અંદર એટલે કે સૌથી પંચાયતી રાજમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, આ ત્રણેય ત્રિસ્તરીય માળખું છે. જિલ્લા પંચાયતમાંથી જે કંઈ ગ્રાન્ટ આવી હોય તાલુકા પંચાયતમાં ગ્રાન્ટ પહોંચે, તાલુકા પંચાયતમાંથી એના તાલુકાની અંદર જે નાના નાના ગામડાઓ હોય છે, ગ્રામ પંચાયતો હોય છે, ગ્રામ પંચાયત સુધી ગ્રાન્ટ પહોંચે. સગવડતા માટેની તમામ પ્રકારની યોજનાઓ જે કંઈ હોય એ બધી જ પ્રકારની આ રીતે ધીમે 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 ઉપરના લેવલથી નીચે સુધી ધીમે ધીમે પહોંચે છે. જિલ્લા પંચાયતના પ્રમુખ અને તેની વિવિધ સમિતિઓના અધ્યક્ષો હોય છે, જ્યારે વહીવટી વડા જિલ્લા વિકાસ અધિકારી, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર હોય છે અને જિલ્લા પંચાયતનું કાર્યાલય જિલ્લા મથકે રાખવામાં આવે છે. તો એમાં જિલ્લા પંચાયત સૌથી મહત્ત્વનો ફાળો ભજવે છે અને એના જિલ્લાની અંદર જે નાની નાની ગ્રામ પંચાયતો છે ત્યાં સુધી તમામ પ્રકારની સગવડતા મળી રહે આવી વ્યવસ્થા આ જિલ્લા પંચાયત કરે છે.
તે જ પ્રમાણે તાલુકા પંચાયતની ચૂંટાયેલા પાંખના નેતા તાલુકા પંચાયતના પ્રમુખ કહેવાય છે, જ્યારે તેની વહીવટી પાંખના વડા તાલુકા વિકાસ અધિકારી એટલે કે તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર, ટીડીઓ. નીચલા સ્તરે ગ્રામ્ય કક્ષાએ સરપંચ તરીકે એક ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓના નેતા હોય છે અને વહીવટી વડા તલાટી કમ મંત્રી એ ગ્રામ પંચાયતનો વહીવટ સંભાળે છે. જે ગ્રામ પંચાયતોમાં સર્વસંમતિથી ચૂંટણી નિવારવામાં આવી અને સરપંચની સર્વસામાન્ય પસંદગી થાય તેને સર્વ સમરસ ગ્રામ તરીકે જાહેર કરીને વિશેષ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. તો આ રીતે આપણી ગ્રામ પંચાયતની પણ તમામ પ્રકારની ગ્રાન્ટો આપણે જિલ્લાથી તાલુકામાં, તાલુકામાંથી ગ્રામ પંચાયત સુધી પહોંચે છે અને સરવાળે મહત્ત્વ એક જ કે દરેક લોકોનો વિકાસ થાય, દરેકની સુખાકારી સગવડતાઓ મળી રહે. નીચેનું જે કોષ્ટક તમને આપેલું છે તમારી ટેક્સ્ટ બુકમાં અને આપણી સ્ક્રીન ઉપર, એને તમે જરાક જોઈ લો. વાર્ષિક પરીક્ષામાં આપણે આ પ્રશ્ન પૂછીએ છીએ, એટલે આ કોષ્ટક થોડુંક આઈએમપી કરી રાખજો વાર્ષિક પરીક્ષા માટે ખાસ. અત્યારે 6 માસિક પરીક્ષામાં આપણે આ પૂછતા નથી, એટલા માટે 6 માસિક માટે જોઈ લેવાનું છે, પરંતુ વાર્ષિક પરીક્ષામાં આપણે આ પ્રશ્ન પૂછીએ છીએ. ત્યારબાદ પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખામાં બ વિભાગ બ, શહેરી સ્વશાસનની સંસ્થાઓ. બંધારણના 74માં સુધારાથી શહેરી વિસ્તારોને વસ્તીના પ્રમાણના આધારે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની જોગવાઈઓ કરવામાં આવી છે. પ્રથમ સ્તરે નગરપાલિકા, દ્વિતીય સ્તરે મહાનગરપાલિકા અને ત્રીજું એકમ મહાનગર નિગમ એટલે કે મેગા સિટી. આ ત્રણેય સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં રાજકીય કારોબારીમાં ચૂંટાયેલી બહુમતી પાંખના નેતા તરીકે મેયર કહેવાય છે અને વિવિધ સમિતિઓના ચેરમેનો અને વોર્ડવાર ચૂંટાયેલા કોર્પોરેટરો હોય છે. વોર્ડ દીઠ કોર્પોરેટરની સંખ્યામાં સ્ત્રી પ્રતિનિધિત્વનું અને અનામત જાતિનું બેઠકોનું અનામતનું પ્રમાણ જાળવવાની જોગવાઈ કરવામાં આવી છે. વિવિધ સમિતિઓ વિકેન્દ્રિત ધોરણે વિવિધ ક્ષેત્રોના કાર્યોની જવાબદારી ઉપાડી લે છે. નગર આયોજન, જમીન સંપાદન, રસ્તા, પુલો, ફ્લાયઓવર, બ્રિજનું નિર્માણ, પાણી પુરવઠાનો પ્રબંધ, સફાઈ, ગટર વ્યવસ્થાનો પ્રબંધ, મકાનોનું નિર્માણ, પર્યાવરણની સુવિધા, અગ્નિશામક સેવા, શિક્ષણ, આરોગ્ય વિષયક સેવાઓની ઉપલબ્ધિ, સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સૌંદર્યજનક અને મનોરંજન સ્થળો, શહેરી વિકાસ, સ્મશાન ગૃહો, કબ્રસ્તાનોનો વિકાસ અને તેને નિભાવવા, ઝૂંપડપટ્ટી વિસ્તારની નાબૂદી જેવા લોકોના સર્વતોમુખી વિકાસ અને સુખાકારી માટેના કાર્યો સ્થાનિક શહેરી સ્વશાસનની સંસ્થાઓ કરે છે. જે કાર્યો લોકો પાસેથી સખાવતો, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના ધોરણે તેમજ લોકો પાસેથી ઉઘરાવેલા કરવેરા અને સરકારી ગ્રાન્ટમાંથી કરવામાં આવે છે. મહાનગરપાલિકાના વહીવટી પાંખના વડા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર હોય છે તથા તેમના હાથ નીચે ટેકનિકલ અને વહીવટી જ્ઞાન ધરાવતા ઝોનલ વડાઓ, અન્ય અધિકારીઓ અને કર્મચારીઓનું તંત્ર સતત કાર્યશીલ રહે છે. જો ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ વચ્ચે ખુલ્લા મને સાથે સંકલન સાધીને લોકહિતાર્થે કાર્યો થાય ત્યારે શહેરનો વિકાસ શક્ય બને છે. તો આ રીતે આપણા જે ગ્રામ પંચાયતની જેમ જ મહાનગરપાલિકા, મહાનગર નિગમ, નિગમ મેગા સિટી જેને કહેવાય, તો આ રીતે પણ ગ્રામ પંચાયતની જેમ પણ શહેરોની અંદર પણ આવો તમામ પ્રકારનો વિકાસ થાય છે. ગામડા કરતાં શહેરોનો વિકાસમાં થોડોક ફેરફાર હોય છે, પરંતુ વિકાસ તો શહેરમાં પણ આ રીતે જ થાય છે. સિસ્ટમ જ જેમ ગ્રામ પંચાયતમાં વિકાસ થાય છે એમ શહેરોની અંદર પણ આ રીતે આ જ સિસ્ટમથી વિકાસ થાય છે. ગામડામાં ઓછો, શહેરોમાં થોડો વધારે થાય છે, કારણ કે ત્યાં વસ્તી વધારે હોય છે એટલા માટે ત્યાં જરૂર પડે છે. છેલ્લો મુદ્દો હવે આપણો ન્યાયતંત્ર. ભારતના બંધારણમાં ભારતના નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય મળે એવા ઉચ્ચ આદર્શોને સ્વીકારવામાં આવ્યા છે, જે થકી સૌને વિકાસની સમાન તક, સૌ સાથે સાથે સમાન વ્યવહાર દ્વારા શોષણ વિહીન ન્યાયી સમાજની રચના કરવાનું ધ્યેય બંધારણમાં સ્વીકાર્યું છે. રાજ્યના કાયદાઓનું નાગરિકોએ પાલન કરવાનું છે. જો કોઈ નાગરિક એ કાયદાઓનો ભંગ કરે તો તેને સજા અથવા દંડ કરવો એ ન્યાયતંત્રનું કામ છે. દેશનું બંધારણ એ દેશનો મૂળભૂત કાનૂન છે. દેશનું શાસન બંધારણ મુજબ થાય છે કે નહીં તે જોવાનું કાર્ય ન્યાયતંત્રએ કરવાનું હોય છે. દેશના કાયદાઓ બંધારણ સાથે સુસંગત છે કે કેમ તેની ચકાસણી કરવાનું કામ પણ ન્યાયતંત્ર કરે છે. જો કાયદો બંધારણને સુસંગત ન હોય તો તે એ કાયદાને ગેરબંધારણીય અને રદબાતલ પણ ઠેરવી શકે છે. તો આપણા મહત્ત્વનું ન્યાયતંત્રનું મુખ્ય કાર્ય કે ભાઈ બંધારણનો અમલ કરવો, જે કાયદાઓ લખ્યા છે એનું પૂરેપૂરું પાલન થાય છે કે નહીં, એનો અમલ થાય છે કે નહીં, અને જો કદાચ કાયદાથી વિરુદ્ધ કોઈ પણ પ્રકારનું કાર્ય થયું હોય તો એનું સજા આપવાની કે દંડ કરવાની સત્તા ન્યાયતંત્ર એટલે કે અદાલત પાસે છે.
સમવાયતંત્રમાં ઘટક રાજ્યો અને કેન્દ્ર વચ્ચે સત્તા અને કાર્યોનું વિભાજન કરવામાં આવે છે. દરેક ઘટક રાજ્ય અને કેન્દ્ર સરકાર પોતપોતાના નિર્ધારિત કાર્યક્ષેત્રોમાં જ રહીને કામ કરે અને એકબીજાના કાર્યક્ષેત્રમાં દખલગીરી કરે નહીં તે જોવાનું કાર્ય ન્યાયતંત્રનું છે. કેન્દ્ર સરકાર અને ઘટક રાજ્યો વચ્ચે તકરાર કે મતભેદ ઊભા થાય ત્યારે તેનું નિરાકરણ કરવાનું કામ સર્વોચ્ચ અદાલત કરે છે. ભારતમાં ન્યાયતંત્રનું એક સૂત્રીય અને સળંગ રૈખિક વ્યવસ્થા તંત્ર રહેલું છે. ટોચ પર કેન્દ્રમાં સર્વોચ્ચ અદાલત, વચ્ચે રાજ્યોમાં વડી અદાલત અને જિલ્લા સ્તરે ટ્રાયલ કોર્ટો, દીવાની અને ફોજદારી અદાલતો અને અન્ય તાબાની અદાલતો હોય છે. આમ ન્યાયતંત્ર વિશે વિગતે અભ્યાસ આપણે આગળના પ્રકરણમાં કરશું. તો આપણો આ પ્રકરણ નંબર 10 આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ.